તાપી જિલ્લા તા:11 મે રવિવારે વ્યારા તાલુકાના ખાનપુર ગામે જે નહેર અને પુલના વચ્ચે 2 માસથી એક અજગર દેખાતો હતો, અને આજે હજારોની સંખ્યા ત્યાં પ્રજા પહોંચી જતા ભારે સંખ્યા ભેગા થતા તે માટે ખાનપુર ગામના લોકો સાથે મળી વાલોડ RCSSG team અને વ્યારા RCSSG ટીમને જાણ કરવામાં આવી. તે સાથે તરત જ આજે વ્યારા વન વિભાગને પણ જાણ થતાં RFO Aniruddh સાહેબના માર્ગદર્શન હેઠળ વ્યારા વન વિભાગના કર્મચારી ભરત ચૌધરી અને મનોજભાઈ વણઝારા સ્થળ પર હાજર રહ્યા. 8 ફૂટ લાંબો અને 9.5 વજન ધરાવતો અજગર અને તે સાથે 13 ઈંડા સહી સલામત રીતે લઈ અને અજગર RCSSG team Vyara સાથે વાલોડ દ્વારા પકડી લેવામાં આવ્યો.